ખુલ્લા આકાશના કુદરતી હવાવાળા વાતાવરણમાં ફેમિલી સાથે ફાસ્ટ ફૂડની એકદમ વ્યાજબી ભાવમાં મજામાણવા માટેનુંસુંદર રેસ્ટોરન્ટ એટલે પુનિતનગર 80 ફૂટ રોડ, ખોડલ ચોકની વચ્ચે આવેલા શિલ્પન પ્રાઇમ બિલ્ડિંગમાં આવેલી બ્રધર્સ કાફે એન્ડ ટેરેસ રેસ્ટોરન્ટ સ્વાદના શોખીનોની પહેલી પસંદ છે. આ રેસ્ટોરન્ટની મુખ્ય ખાસિયત મુજબ ગ્રાહકોનો પ્રવેશ રેસ્ટોરન્ટના કિચન પાસેથી જ થતો હોય ગ્રાહકો નેટ એન્ડ ક્લીન કિચનમાં બનતી વાનગીઓ પોતાના નજર સમક્ષ જોઈ શકે છે. તેમજ ગ્રાહકોની ઓર્ડરની વાનગીઓ રેસ્ટોરન્ટ માલિકો પોતે ખુદ સાથે ઊભા રહીને સર્વ કરે છે. અહીંનો સ્ટાફ વેલ ક્વોલિફાઈડ અને વિવેકી છે, જે ગ્રાહકોનું સ્વાગત સુંદર રીતે કરે છે. અહીં દરરોજ સાંજે 5 વાગ્યાથી રેસ્ટોરન્ટ ખુલતાની સાથે જ ગ્રાહકોની ભારે ભીડ લાગે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હાલો મિત્રો, મારું નામ મયુરસિંહ જાડેજા છે. પુનિતનગર 80 ફૂટ રોડ, ખોડલ ચોકની વચ્ચે અમારે શિલ્પન પ્રાઇમ ટેરિસ ઉપર the brothers cafe નામનું રેસ્ટોરન્ટ ચલાવી છે.
તમારે આ રેસ્ટોરન્ટની ખાસ બીજા રેસ્ટોરન્ટ કરતાં અલગ પડે એવી વિશેષતા શું છે?
વ્યવસ્થામાં તો એવું છે કે આખા રાજકોટમાં બધા જેટલા જે રેસ્ટોરન્ટ રહે ને એમાં જે કિચન રહે ને એ ઓપન હોય. આપણે જે કિચન રહ્યું ને એ જે ઘરા કસ્ટમર એન્ટ્રી કરે ને ત્યાંથી જ એન્ટ્રી થાય છે અને કસ્ટમર રહ્યા ને એ બધા ત્યાંથી લાઈવ જોઈ શકે છે.
કિચનમાં બનતી દરેક વસ્તુ કસ્ટમર ઓર્ડર મુજબ આપેલી લાઈવ જોઈ શકે છે.
લાઈવ જોઈ શકે છે.
અચ્છા, અને બીજું કે તમારા કિચનમાં હાઇજેનિક વ્યવસ્થામાં?
હાઇજેનિક વ્યવસ્થામાં બધી ફૂડ બને છે અને વ્યવસ્થા ને સર્વિસ એ આપણે એ રીતની આપી છે કે બીજી વાર ફેમિલી આવે તો એ મજા આવે, એન્જોય કરે.